નમસ્કાર દર્શક મિત્રો, Voice of Gujarat News ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેરમાં આવેલ, આપ દ્રશ્યમાં જોઈ શકો તે માર્કેટયાર્ડની પાછળ આવેલ મહેમદાવાદ સહકારી ઉત્પાદક દૂધ મંડળી પાસે આવેલ મારવાડીવાસ વિસ્તાર છે, જેમાં લગભગ વીસ ઉપર મકાન આવેલા છે ને દોઢસો ઉપર લોકો વસવાટ કરી રહ્યા છે. ત્યારે સ્થાનિકોના જણાવ્યા મુજબ સ્થાનિકો ઉભરાતી ગટરોની સમસ્યા, તેની દુર્ગંધ, તેની ગંદકી ઘરોમાં ફેલાતા અને આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ તેના ગંદા ગટરના દુર્ગંધયુક્ત ગંદા પાણીના રેલા રેલાતા રોડ રસ્તા પર ગંદકી હોવાને લઈને મચ્છરો જેવા જીવજંતુઓના ઉપદ્રવને લઈને ભારે રોગચાળો ફેલાય તેની ભીતિ તેમજ ડરમાં તેઓ જીવી રહ્યા છે. ત્યારે સ્થાનિકોના જણાવ્યા મુજબ તેઓ દ્વારા વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં પણ આ સમસ્યાનું કોઈ સત્વરે નિવારણ ન આવતા સ્થાનિકો દ્વારા મીડિયાના માધ્યમથી કરવામાં આવી રજૂઆત. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો તે પોલીસ સ્ટેશનની સામે આવેલ વિસ્તાર તેમજ આ સમગ્ર વિસ્તાર અને ખાતરે દરવાજા જેવા વિવિધ વિસ્તારોમાં જે ગટરોની સમસ્યા છે તે આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ નગરપાલિકાના કર્મચારી ગણની ટીમ દ્વારા હાલ છેલ્લા બે ત્રણ દિવસથી આ ગટરના કૂવા ખોલીને તેમાંથી ગંદકી, પથ્થરો, ગટરના ઢાંકણા જેવી ચીજો બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે જેટિંગ મશીન દ્વારા પ્રેશર આપીને આપ દ્રશ્યમાં જોઈ શકો તે પાણી ખાલી કરવાની કામગીરી હાથ ધરાઈ છે. પણ હજુ પણ આ ઉભરાતી ગટરોની પાઇપલાઇન જ્યાંથી પસાર થાય છે તે ક્યાં ચોકઅપ થઈ છે તેને શોધવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. પણ સ્થાનિકો હાલ ઉભરાતી ગટરોની સમસ્યાથી હેરાન પરેશાન થઈ જતા મીડિયાના માધ્યમથી તંત્રને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા ઉભરાતી ગટરોની સમસ્યાને લઈને કોઈ સત્વરે નિવારણ લાવવામાં આવે છે કે કેમ એ તો હવે જોવાનું જ રહ્યું. વિરાંગ મહેતા, મહેમદાવાદ. શું નામ છે બેન તમારું?
ભારતીબેન નિલેશભાઈ મારવાડી.
શું નામ છે?
ભારતીબેન નિલેશભાઈ મારવાડી.
આ કયો વિસ્તાર છે?
અમારા દૂધની ડેરી આગળ માર્કેટ યાર્ડની પાછળ નડિયાદ. હા, અમારા ગટર અઠવાડિયા પંદર દિવસથી ભરાઈ જ જાય છે અને પાછી આ બીજી વારની ભરાઈ, એની પહેલા બી ભરાઈ હતી.
શું સમસ્યા થઈ છે? બરાબર. શું તકલીફ થાય છે એના લીધે?
તકલીફ તો થાય જ ને, કેમ કે આ ભરાઈ ગયું છે તો બધા બીમાર થાય, નાના છોકરાઓ અત્યારે નાના નાના છે તો જોવાનું નહીં બધું.
એટલે આ ગંદા
મચ્છર રોગચાળો બધું થાય, ગંદુ થાય, બધું ના સારું લાગે ને, ઘરમાં બી પાણી ભરાઈ જાય છે.
એટલે આ ગંદકી તમારા ઘરમાં બી ભરાય છે અને રોડ પર પણ આવે છે.
હા, છે જ, ઉભરીને બહાર આવે છે પાણી. જોઈ લો તમે તમારાથી પેલી બાજુ ઉભરીને બહાર આવે છે.
બહાર આ જુઓ ને તમે, ભીડ બહાર આવે, નહીં નહાતું, નહીં ધોવાતું, નહીં પાણી ભરાતું.
તારે નાવા કેવી રીતના જવું? તારે નાના નાના છોકરા હોય, ખબર ના કે ભાઈ આ કમ્પ્લેન કરી છે, ના કરી હોય તો બે નંબરની વાત છે. આ લોકો આટલી ઉંમરના છે તો એ લોકો જઈને આયા.
તમે રજૂઆત કરી છે એટલે?
હા,
બરાબર. તમારા કયો વોર્ડ લાગે છે? કયો વોર્ડ છે આ?
સાત નંબર લાગે.
તો સાત નંબરના વોર્ડમાં તમારા કહેવા મુજબ ઉભરાતી ગટરોની સમસ્યા છે, એના લીધે તમારા ઘરની અંદર ગંદા પાણી, દુર્ગંધ, ગંદકી બધું થાય છે.
હા, ક્યારનું?
આ છોકરાઓ નાના નાના બીમાર પડે છે.
હા, થાય જ છે, પડે કરી જ છે.
તમે રજૂઆત નહીં કરતા? કોને રજૂઆત કરી?
એ તો મને નગરપાલિકામાં કરી હશે.
બરાબર, તો ત્યાંથી હજુ તમારે કોઈ સમસ્યાનું નિરાકરણ નથી આવતું?
નથી આવ્યું. આ બે વાર બીજી વારની ભરાઈ.
બરાબર, તો કોઈ આવતું નથી?
કોઈ નહીં આવ્યું.
શું આશા છે તમારી તંત્ર જોડે?
જોવા બી નહીં આવ્યું કોઈ હજુ સુધી.
તમારી તંત્ર જોડે શું આશા છે?
અમારે એટલી જ આશા છે કે આ વારે ઘડીએ ના ભરાવવું જોઈએ, બસ.
અને આનું નિરાકરણ લાવવામાં આવે.
હા, બસ નિરાકરણ લાવો.